નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ગુજરાતમાં હાલ અનેક વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યમાં કેવું વાતાવરણ રહેવાનું છે તે અંગેની આગાહી આપી દીધી છે. હવામાન વિભાગે બુધવાર અને ગુરુવારે સામાન્ય વરસાદની સાથે ભારે વરસાદની પણ ચેતવણી આપી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં ચોમાસું જે નવસારી સુધી જ આવ્યું છે. હાલ જે વરસાદ પડી રહ્યો છે તે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે થઈ રહ્યો છે. હવામાન ખાતાના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. આજે અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, સુરત, નવસારીના વિસ્તારો, નર્મદા, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. આ સાથે રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આવતીકાલે છોટાઉદેપુર, દાહોદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તાપીના વિસ્તારો તો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં રાજકોટ, પોરબંદર, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, દ્વારકા, દીવ અને કચ્છમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. રામાશ્રય યાદવે આગાહીમાં જણાવ્યું છે કે બુધ અને ગુરુવારે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે, જેમાં અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. આ સાથે રાજકોટ, પોરબંદર, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, દ્વારકા, દીવ અને કચ્છના જિલ્લાઓનો પણ સમાવેશ થાય છે. આ સાથે હવામાન વિભાગે 2 દિવસોમાં વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની સંભાવના દર્શાવી છે. આ સાથે શુક્રવારે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે, જેમાં અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. આ સાથે પાંચમા દિવસે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, દ્વારકા, દીવ અને કચ્છમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે શનિવારના રોજ દાહોદના વિસ્તારો, મહીસાગર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, દ્વારકા, દીવમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે સાતમા દિવસે એટલે કે રવિવારના રોજ અરવલ્લી, ખેડા, આણંદ, અમદાવાદ, દાહોદ, પંચમહાલ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, દ્વારકા, દીવ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં પડનારા વરસાદને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આજથી રાજ્યમાં સારો વરસાદ પડવાની શરૂઆત થઈ શકે છે. કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, પંચમહાલ, દાહોદ, વિરમગામ, ધોળકા, સમીમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. આવતીકાલે એટલે કે 18 જૂનથી ગાજવીજ અને આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે. તો 24 જૂન સુધીમાં આંધી વંટોળનું પ્રમાણ વધારે રહેશે. મિત્રો, 17થી લઈને 22 જૂન સુધીમાં આંધી વંટોળથી કાચા છાપરા ઉડી શકે છે, તેવા પવનો પણ ફૂંકાઈ શકે છે. વધુમાં ખંભાત, કઢવાડા, કપડગંજ, ખેડા આ વિસ્તારોમાં પવનની ગતિ વધારે રહી શકે છે. કેટલાક ભાગોમાં પવનની ગતિ 30 કિમી જેટલી રહી શકે છે, તો કેટલાક વિસ્તારોમાં 40થી લઈને 50 કિમીના પવન ફૂંકાઈ શકે છે. મિત્રો, રાજ્યમાં 20થી લઈને 28 જૂનમાં ગુજરાતમાં આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થવાનો છે. 17થી લઈને 20માં અરબી સમુદ્રમાં લો પ્રેશર બનશે, જેને કારણે ભારે વરસાદ પડી શકે છે. તો બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશનમાં ચોમાસું વિશાખાપટ્ટનમ થઈને મધ્યપ્રદેશ થઈને ગુજરાત ઉપર વરસાદ લાવશે. 20થી લઈને 28 જૂનમાં વલસાડ અને ડાંગમાં અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે.